Surat શહેરના રાંદેર ગોરા રોડ પરના યુસીઆર ગ્રાઉન્ડની અંદર યંગ સ્ટાર પ્રીમિયર લીગનું ઓક્શન ગઈકાલે રાત્રે યોજવામાં આવ્યું હતું, જેમાં અનેકો ક્રિકેટરોએ ભાગ લીધો હતો. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ રાંદેર ગોરટના ખાસ કરીને યુસીએ ગ્રાઉન્ડની અંદર છે. અહીંયા આઈપીએલની જેમ જ હાલ ઓક્શન ચાલી રહ્યું છે, કારણ કે આગામી પહેલી ફેબ્રુઆરીના રોજથી યંગસ્ટાર પ્રીમિયર લીગનો જે ક્રિકેટ મેચનો પ્રારંભ થવાનો છે, તેનું અત્યારે અહીંયા ઓક્શન ચાલી રહ્યું હતું. તેની અંદર દસ લાખ મોટી શરૂ કરવામાં આવ્યું હતું અને એક એક ખેલાડી ત્રણથી સાડા ત્રણ લાખ પોઈન્ટમાં વેચવામાં એટલે ખરીદવામાં આવ્યા છે. તેના ઓર્ગેનાઇઝર સહિત જે ટીમના માલિક છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
જી નમસ્કાર, બોલીએ. મોહમ્મદ ટેલર.
શું કહેવા માંગો છો, જે પ્રીમિયર લીગની જેમ જ એટલે કે આઈપીએલની જેમ જ અત્યારે ઓક્શન ચાલી રહ્યું હતું એ બાબતે?
બહુ સારો ઓક્શન હતો, મજા આવી ગઈ ભાઈ.
હમ
એક નંબર ઓર્ગેનાઇઝેશન હતો, બધું મસ્ત હતું. ઓક્શનમાં બી બહુ મજા આવી, ટીમ બી બહુ સારી બની છે, તો બસ મજા કરવાના.
હમ જેમ તાજ હોટલની બેઠા હોય એવી રીતે જ માહોલ હતો આજે.
હા, એવી રીતે જ માહોલ હતો, બહુ સારો ઓક્શન હતો.
હા, તમે કેવી રીતે ખરીદી આમ કરી?
હા, મારી તો ખરીદી બહુ સારી થઈ, એકદમ માઇન્ડેડ ખરીદી થઈ.
કયા કયા પ્લેયર તમારાની અંદર છે?
મારી અંદર સારા સારા પ્લેયર્સ છે બધા. આ સલીમભાઈ છે અમારો સૌથી ફેમસ, મન્નાનભાઈ છે અમારા.
હમ અચ્છા, શું લાગે છે તમે વિન થશો આ વખતે?
અરે એ તો નસીબની વાત છે, જોઈ જશે, ગ્રાઉન્ડ ઉપર ખબર પડે એ તો.
અચ્છા જી, આપનું નામ?
હા.
ફરહાનભાઈ ટેલર.
ફરનભાઈ, તમારું શું કહેવું છે?
સરસ ઓક્શન હતું, ઓર્ગેનાઇઝરોએ બહુ મહેનત કરી, બહુ સરસ આયોજન કર્યું હતું, મજા આવી ને આગળ આ ટુર્નામેન્ટ ચાલશે, એની અંદર લોકો એન્જોય બી કરશે, રમવાવાળા બી એન્જોય કરશે, જોવાવાળા બી એન્જોય કરશે અને અમારી સમાજનું એક સારું કામ થયું છે.
હમ હમ
આ
મેમણ સમાજ દ્વારા સૌપ્રથમ આવી રીતે છે કે અગાઉ પણ કરી હતી?
ના અગાઉ અગાઉ બી થઈ ચૂકેલી છે.
હા
આ નાનું બીજું આયોજન અમે લોકોએ કર્યું છે, સરસ આયોજન છે ને ઓર્ગેનાઇઝરોએ અને ખેલાડીઓએ બધા લોકોએ અહીંયા ઘણી મહેનત બી કરી છે અને ઈચ્છાઓ લઈને આવ્યા છે.
હા
જો આગળ શું થાય છે.
મિત્રો, આઈપીએલ આઈપીએલની જેમ જ ઓક્શન ચાલી રહ્યું હતું, જાણે આપણે હોટલ તાજ ગેટવેમાં બેઠા હોય તેવી રીતે જ હાથની અંદર નાનું જે બેટની જેમ આ લોકો હાથમાં ઊંચા હાથ ઊંચા કરી અને તરત જ ઓક્શનની તે લોકો હરાજીમાં જોડાયા હતા અને ત્રણ લાખ સાડા ત્રણ લાખથી પણ વધુ પોઈન્ટ ઉપર જે સારા ખેલાડીઓ તેમને ખરીદતા હતા. આવો બીજા એ ટીમના જે છે ને ઓર્ગેનાઇઝર, આપણે એમને મળીએ. આપનું નામ?
सलमान सोपारी वाला।
સલમાનભાઈ, તમારું શું કહેવું છે?
ये भाई जिस आयोजन जो किया है वाई पी एल का बहुत अच्छा है और टीम भी अच्छी बनी है, सबकी एक तरफी टीम नहीं बनी है, सबकी अच्छी टीम बनी है, टूर्नामेंट में मज़ा आएगा।
તમારી ટીમની અંદર કયા કયા ખેલાડી હશે?
हमारी टीम में रियाज भरूची है जो सिक्स के राजा माने जाते हैं। हमारे पास शहजाद अजमेरी है जो बोल्डी मारते हैं, एल बी ने कैच का तो कोई नामो निशान नहीं है उनमें।
હા, આ પહેલી વખત આયોજન કે અગાઉ પણ આયોજન થયું છે?
हमारी टीम बहुत अच्छी है। सीज़न वन है, इंशाअल्लाह इरादा है कि सीज़न बीस तक जाएगी।
અચ્છા, મિત્રો, બીજા પણ એક અહીંયા ઓર્ગેનાઇઝર છે અને સાથે ટીમના લીડર, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
સુફિયાન ડેન્ડી.
સુફિયાન ડેન્ડી, આપના ચહેરા પર આજે ખૂબ જ ખુશી છે, જે રીતે ઓસ્કાર ઓક્શન ચાલી રહ્યો તે બાબતે શું કહો છો?
સાહેબ, ખુશી હોય એટલા માટે કે આજે ઓર્ગેનાઇઝ કર્યું છે એ બહુ સારું છે. આગળ પણ અમે ચાર પાંચ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરી હતી અને આ જે છે એ આપણે જે એવી રીતના અમારા સમાજની એમપીએલ ચાલે છે એવી રીતના આપણે વાયપીએલ કરી છે. આમાં બહુ સારું ઓર્ગેનાઇઝ છે. ફોર્ટી એઇટ પ્લેયર આમાં ભાગ લીધો છે અને ચાર ટીમના ઓનર છે. એકમાં હું પોતે ઓનર બી છું અને હું પોતે ઓર્ગેનાઇઝર બી છું. અમારી ટીમ જે છે એ ડેન્ડી વોરિયર્સ છે.
શું લાગે છે, વિજય થશે આ વખતે?
સાહેબ, ઓન પેપર તો ટીમ બહુ સારી છે, પછી આ ક્રિકેટ છે, આમાં લાસ્ટ બોલ સુધી કંઈ કહેવાય નહીં. હવે જે બી છે એ ઉપરવાળાના હાથમાં છે.
હા, આજે પહેલી ફેબ્રુઆરીથી શરૂ થવાની છે, કયા ગ્રાઉન્ડ ઉપર રમાશે?
સાહેબ, ફર્સ્ટ ફેબથી છે અને આ જે શરૂ થશે આ એનકે ઉપર થશે. બધી મેચ ડે છે અને આપણી કોશિશ એ છે કે ગવર્મેન્ટની ગાઈડલાઇન થઈ જાય તો આપણે નાઇટમાં જે કર્ફ્યુ લાગેલું છે એ ખુલી જાય તો પછી આપણે મેચ નાઇટમાં કરીશું.
એ આ જે ફાઇનલ ક્યાં રમાશે?
ફાઇનલ જે છે આપણી પૂરી કોશિશ છે કે રાંદેર આરઆઈજી ગ્રાઉન્ડ પર રમાય. આપણે એ ડેટની થોડી પ્રોબ્લેમ છે, અગર ડેટ આપણને મળી જશે અને કર્ફ્યુ ખુલી જશે તો એ નાઇટમાં રમાશે.
વિશેષમાં શું કહેવા માંગો છો ક્રિકેટના ખેલાડી માટે?
સાહેબ, વિશેષ વાત તો એ છે કે હમણાં જે અમારો સમાજ છે એ હમણાં ક્રિકેટમાં બહુ આગળ વધી રહેલું છે. અમારા જે સમાજના જે આગેવાનો છે એમણે બી બહુ સારું અમને સપોર્ટ કર્યું છે. પછી જે છે જે અમારા વોકેડઅપ છે એમને અમને સ્પોન્સર કર્યું છે. પછી આમાં છે વીકે સ્વીટ્સ ગેલેરી છે ને એવી રીતે જે અમારા ઘણા છે એને કાફી સારું કર્યું છે. ને ક્રિકેટ વિષયમાં એ છે કે ખેલતા રહો, આગળ વધતા રહો. ક્રિકેટ જે છે એ બહુ સારી ગેમ છે.
Thank you. મિત્રો, હવે આગામી દિવસોની અંદર G twenty four news channel એટલે કે પહેલી ફેબ્રુઆરીથી તેની પર લાઈવ જીવંત પ્રસારણ પર જોવા મળશે. મારી પાછળ છે યંગસ્ટાર પ્રીમિયર લીગનું હાલ ઓક્શન અત્યારે ચાલી રહ્યું હતું. આગામી પહેલી ફેબ્રુઆરીથી આ મેચ આપને જોવા મળશે. G twenty four news channel પર પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે રાંદેર ગોરાટ રોડ, Surat.